બહુચરાજી ચૈત્રી પૂનમનો મેળો. સામે ચકડોળ લાગેલા છે. મનુ પંચાલની ધર્મશાળાના ખાંચામાં મેદાનમાં આ બધી દુકાનો છે લાગેલી. એને મોબાઈલ ને આ બધા અહીંયાથી હું વળતા હવે તમને લઈ જાઉં અને ચૈત્રી પૂનમનો મેળો હું તમને બતાવું. દર્શનમાં કોમ્યુનિટી હોલ, રાધેશ્યામ ડિસ્કોવાળાનું સેન્ટર અહીંયા રાજકોટ.
રાધેશ્યામના ગોલા.
હજુ સેન્ટરમાં ચૈત્રીનો મેળો, ચુવાણ પંથકનો આ ફેમસ મેળો છે, બહુ પ્રખ્યાત બહુચરમાનું ધામ છે અને બહુચરના ધામમાં અહીંયા લોકો એકત્ર થાય છે. ચૈત્ર સુદ પૂનમ, અજવાળી પૂનમનો ચૈત્ર મહિનાની પૂનમમાં અહીંયા મેળો લાગે છે આ રીતે બહુ બધો જોરદાર. ચૈત્રી પૂનમનો મેળો અહીંયા લોકો જોવા ભેગા થયા છે. હું તમને લઈ જાઉં છું ધીમે ધીમે. સામે મનુ પંચાલ ધર્મશાળા. બપોરના લગભગ 3 વાગ્યાનો ટાઈમ છે અત્યારે એને ખૂબ પબ્લિક છે, વસ્તી ખૂબ છે. આટલી ગરમીમાં પણ બહેનો દીકરીઓ ખરીદીમાં વ્યસ્ત છે. ચકડોળ લાગ્યા છે. નાના બાળકો અહીંયા ખૂબ મોજ કરે છે. છોકરાઓ અહીંયા એમની રમતમાં મશગુલ છે. છોકરાઓ બેઠા છે અહીંયા મસ્તીથી.
બોલાવે. અલા બોલાવે પછી તું સામું પછી કરજે, પેલા સાહેબ બોલાવે.
મેળો લાગેલો છે અહીંયા. મેરી ગો રાઉન્ડ ચક્કર ચાલી રહ્યા છે અહીંયા.
બાળકો અહીંયા મેળાના મોજની આનંદ લઈ રહ્યા છે. અહીંયા અપસાઈડમાં છે
50 રૂપિયા, 50 રૂપિયા. જોઈ નાખો મોટા ભાઈ, જોઈ નાખો મોતનો કૂવો. ઠંડી ધાર ચાલશે માએ, ઠંડી ધાર ચારના તો હોતા. આઈ બાજુ, આઈ બાજુ, આઈ બાજુ મળશે પરછી, આઈ બાજુ મળશે પછી મોત નાખવાની જોઈ નાખો.
મેરી ગો રાઉન્ડ. હવે આપણે આગળ વધીએ. હું તમને આગળ એક બીજી જગ્યાએ લઈ જઉં છું. તમે જુઓ, મેળાની મોજ ચાલુ જ છે.
આ ચાર કે ચાર પેડા વાળી
રેકોર્ડિંગમાં હું તમને બતાવું.
બે આખા છે, આટલો છે ડોહો, પછી બી ટિકિટ માટે છે માતનો કુવાનો.
મોતનો કૂવો
જોઈ નાખો, જોઈ નાખો.
ચાલે છે અહીંયા. ફૂલ સાઉન્ડ વાગે છે ગીતોનો, મોજ છે.
આ બાજુ મળશે પછી, એ બાજુ મળશે પછી મોત નાખવાની.
યુવાનો આયા છે બધા.
50 રૂપિયા, 50 રૂપિયા.
ક્યાંથી આયા છો?
મેળામાં બહુ મજા આવે.
ક્યાંથી આયા છો? કયા ગામથી આયા?
અહીંયા જ છીએ, બેચરાજી.
લોકલ બહુચરાજીના. શું નામ તમારું?
હા,
શું નામ?
જય બહુચર.
જય બહુચર. શું નામ?
મોહન તો ઠાકોર.
તો યુવાનો ફરવા આયા છે, મેળાની મોજ લઈ રહ્યા છે. બરાબર.
જોઈ નાખો મોટા ભાઈ, જોઈ નાખો, જોઈ નાખો.
જય બહુચર, જય બહુચર.
આ બાજુ મળશે પછી, એ બાજુ મળશે પછી. 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા. અહીંયા મળે, અહીંયા મળે પછી, અહીંયા મળે પછી.
એક ઝલક બતાવું તમને. અહીંયાથી રાઈડ છે આ લોકોની મોતની. આપણે એને મળીએ, ક્યાંથી આવે છે ને કયા ગામના છે એ લોકો, હું તમને બતાવું. આ રીતે એનું એમના એ લોકો સંચાલક છે, તો સંચાલક આગળ હું તમને લઈ જઉં છું.
50 રૂપિયા ટિકિટ, 50 રૂપિયા, 50 રૂપિયા. જોઈ નાખો, જોઈ નાખો મોટા ભાઈ, જોઈ નાખો, મોત નાખો, જોઈ નાખો. આ બાજુ પછી, એ બાજુ પછી.
હલો, એક મિનિટ.
કયા કયા ગામથી આપણા મેળો લઈને આવ્યા છો અહીંયા? ડોડીવાડાના. અને અંદર કાર અને બાઇક
કાર ને બાઈક, ફંટી ગાડી.
બરાબર છે. કેટલી ટિકિટ છે આની?
50 રૂપિયા.
50 રૂપિયા. ડોડીવાડાના છે.
ડોડીવાળા.
અને ચલાવવાવાળા રાઇડરો ક્યાંના છે?
એ રાજસ્થાનના.
રાજસ્થાનના છે. શું નામ આપનું?
સાબિરભાઈ.
સબ્બીરભાઈ. સાબિરભાઈ અહીંયા લઈને આવ્યા છે અને લોકોનો એટલો બધો મેળો લાગ્યો છે. અમારા અહીંયા ડોડીવાડાના અને બધા યુવાનો બેઠા છે અને રાજસ્થાનથી આ લોકો આવ્યા છે. હું તમને બતાવું હવે અત્યારે વ્લોગમાં આપણે આગળ વધીએ. જુઓ, ઉપર હું એટલા માટે આવ્યો છું કે તમને સારી રીતે હું શૂટ કરી શકું અને મેળો હું તમને વ્યવસ્થિત બતાવી શકું. હવે આના પછીના વ્લોગમાં હું તમને 1-2 મિનિટ માટે ચાલુ છે અત્યારે, આવો લઈ જાઓ, બતાવો મને, આગળ આવો.
ચેનલ કઈ ચેનલ?
પહેલા મને લઈ જાઓ ત્યાં, પછી હું વાત કરું. હવે મોતના કુવાનું છે અહીંયા, હું તમને એક રેકોર્ડિંગ બતાવું છું. અને અહીંયા બધા બેઠા છે આ રીતે. આપણે મોતના કુવામાં શૂટિંગ માટે જઈએ છીએ. તો
જોઈ નાખો ભાઈ, જોઈ નાખો મોતનો કૂવો. 50 રૂપિયા ટિકિટ, 50 રૂપિયા, 50 રૂપિયા ટિકિટ ले लो इधर से। वो छोटू तेरे से की ना बेचती मैंने।
અહીંયા બધા દર્શકો બેઠેલા છે, બહેનો બધી. ક્યાંથી આવ્યા છો? કયા ગામથી આવ્યા?
હારી જ
હારીજથી આવ્યા. શું જોવા આવ્યા?
અહીંયા આગળ મોત કૂવો દર્શન કર્યા.
બહુચરમાના દર્શન કર્યા? શું નામ તમારું?
ગોડાજી.
કયા ગામથી આવ્યા?
સદાસણા, સદાસણા, સદાસણા.
બરાબર. માતાજીના દર્શન કર્યા?
હોવા, કઈ ના આયા.
મોતનો કૂવો જોવા આવ્યા?
હોવા.
કૂવાની રાઈડ લેવા લોકો આવ્યા છે. બધો સ્ટાફ બેઠો છે, ફેમિલી સાથે લોકો બેઠા છે. ચારે બાજુથી હું તમને બતાવું, એ જે એક આ મારુતિ કાર છે, એને લોકો આ રીતે રાઈડ કરી અને ઉપર ફેરવશે. બરોબર? ચારે બાજુનું હું તમને એક રાઉન્ડ બતાવી દઉં. કયા ગામથી આવ્યા ભાઈ?
ઓડકી.
ઓડકી.
હા, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ.
એટલા પાસેનું ઓડકી.
હા, યાદલા પાસે.
શું નામ તમારું?
પ્રકાશભાઈ વિજાજી ઠાકોર.
પ્રકાશભાઈ. પ્રકાશભાઈ ઠાકોર આવ્યા છે ઓડકીથી. એટલા અને દસલાની સામે ઓડકી છે. બરાબર છે.
ક્યાંથી આવ્યા ભાઈ તમે?
અમે બેચરાજીના છે. બેચરાજી ગામમાં મેળો લાગે છે, ખૂબ મજા આવે છે.
વાહ વાહ વાહ.
બેચરાજી બહુચર માતાનું મંદિર છે, મેળો લાગે છે તો બહુ મજા આવે છે. મેળો આવો ખૂબ મેળો ભરાય છે, બાર બારથી લોકો દર્શન કરવા આવે છે, મેળામાં ફરવા આવે છે, મજા આવે છે.
શું નામ તમારું?
કમલેશભાઈ.
કમલેશભાઈ. આ બધા યુવાનો દર્શન કરવા આવ્યા છે, મેળાની મજા લઈ રહ્યા છે. નાના નાના છોકરા આવ્યા છે. શું નામ તારું ભાઈ? નામ બોલ.
નિખિલ.
હા, નિખિલ.
નિખિલ.
તો હવે મેગી ઓછી ખા એટલે થોડું જોરથી બોલ. છોકરાઓ આવ્યા છે. જો આ બાળક ભાઈ ઊભું છે આ ખેલ જોવા માટે. મોતના કૂવાનો નજારો હું તમને ચારે બાજુ ફરીને દેખાડું. અહીંયા આ રીતે મારુતિ કાર હોય છે અને બાઇકો પણ છે, એમાં એ લોકો ફેરવતા હોય છે રાઈડને. રાજસ્થાનથી એ લોકોની રાઈડ આવી છે. ક્યાંથી આવ્યા ભાઈ?
બુકોલી, બનાસકાંઠા. બનાસકાંઠા. હા, બુકોલી.
બનાસકાંઠા કયું ગામ? શું નામ તમારું?
દશરથ.
દશરથભાઈ. શું જોવા આવ્યા છો?
હા, મોત કૂવો, બહુચરાજી દર્શન કરવા.
બહુચરાજીના દર્શન કર્યા અને આ શું જુઓ છો અત્યારે?
મોત કૂવો જોઈ રહ્યા છે.
અચ્છા, કેટલી ટિકિટ છે?
50 રૂપિયા.
50 રૂપિયા ટિકિટ છે, એ જોવા આવ્યા છે. શું નામ તમારું?
કમલેશભાઈ નામ છે.
કમલેશભાઈ. કમલેશભાઈ, હમણાં કમલેશભાઈ મળ્યા. કમલેશભાઈ ચેનલનું નામ પૂછે છે. ચેનલનું નામ છે rajubhai vyas 1450. Rajubhai Vyas 1450 લખો, ખોલો. ચલો, આ લોકો અહીંયા વીડિયો જુએ છે અને સાઈડમાં મોતનો કૂવો જોવા પણ આવ્યા છે. બહુચરાજીનો મેળો. ક્યાં ગામથી આવ્યા ભાઈ? rajubhai vyas લખો. હું આવું, એક મિનિટ આગળ આવો. કયા ગામથી આવ્યા ભાઈ? ક્યાંથી આવ્યા?
વિરમગામ.
વિરમગામથી આવ્યા. દર્શન કરવા બહુચરાજીના પરિવાર સાથે આવ્યા છે. બેચરાજીના દર્શન કરે છે એ લોકો. તો આ બધા ઊભા છે અહીંયા, આ રાહ જોઈને આતુરતાથી હવે ખેલ ક્યારે ચાલુ થાય. હવે હું તમને થોડી વાર રહીને બતાવું છું.